vadodara શહેરમાં પાણીજન્ય રોગચાળો માથું ઉચકી રહ્યો છે, ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા આજે સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં દૂષિત જણાયેલા સડેલા બટાકા, ડુંગળી અને ચટાકેદાર પાણીપુરીના પાણીનો નાશ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે સાંજ પડતા જ ઠેર ઠેર પાણીપુરીના ખૂંચાવાળા વિવિધ વિસ્તારમાં ગોઠવાઈ જતા હોય છે, જ્યાં પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ જાય છે. પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાય ખૂંચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂંચાવાળાના મસાલાનું ચેકિંગ આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરાયું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. શહેરના માંજલપુર વિસ્તારમાં અલવા નાકા, તુલજા નગરમાં આવતી પાણીપુરીના યુનિટો પર પણ આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કથિત દૂષિત 60 મણ સડેલા બટાકા, ડુંગળી અને ચટાકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો.
ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન જે અત્યારે રોગચાળો ફેલાયેલો છે, કોલેરા કમળાનો પણ અત્યારે વાવર ઘણો હોવાના કારણે શંકાસ્પદ જે ખાદ્ય ચીજોમાં પણ થોડું આ પાણીપુરીનું પાણી છે વગેરેનો જે તકલીફ છે, એના કારણે અત્યારે હાલમાં ગોરવા બીઆઈડીસી તેમજ અત્યારે એક માંજલપુર વિસ્તાર, હલવાઈ નાકા વિસ્તારમાં જ્યાં પાણીપુરી બને છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. ચેકિંગ દરમિયાન અત્યારે જે અખાદ્ય બટાકા જે કન્ડિશન સારી નથી, 100થી 150 કિલો નાશ કરાયો છે.